હાય રામ, ઉધરા એવી સડી હે. એ બટા રાધી, એ બટા રાધી,
એ શું બા? એ શું?
એ બટા થોડુંક પાણી હોય તો પાને, મને તરસ લાગી હે.
પણ બા, ગોરામાં પાણી જ નથી.
એ બટા બહારથી ક્યાંક જાને પાણી ભરી ને, આમ હોકરા બોકરા પાણી ભર્યું હોય છે મારી દીકરી.
બા, મન કોઈ પાણી ભરવા જ નથી દેતું.
હાય ભગવાન, હું માંદી હોઉં, આ કેવા દી આવી ગયા છે. મારી દીકરીઓને કોઈ પાણી પણ ભરવા નથી દેતું અને ખાવાનું પણ કોઈ નથી દેતું. હે મેલડીમાં, આ હું તો માંદી સૌ, આ મારી સોડિયુંનું કોણ થાય છે મેલડીમાં? હે મેલડીમાં, મારી સોડિયુંની રક્ષા કરજો મેલડીમાં. હું રહું કે ન રહું મેલડીમાં, પણ મારી આ દીકરીઓનું ધ્યાન રાખજો. આ મારી મોટી દીકરી અને નાની દીકરી, હું હવ તોય કોઈ બટકું ખાવાનું નથી દેતું, તો હું વહી જઈશ તો કોણ ખાવાનું દીશે માં? હે માં, મારી દીકરીઓનું ધ્યાન રાખજો માં. મારી હાહુની હે ઈ પણ નોખા હે, મને કંદડે હે એવા, અને આના પપ્પા તો હે નહીં. હે મેલડીમાં, અમારું કોણ મેલડીમાં? મેં તમારા દીવા જ્યાં સુધી થયા ને ત્યાં સુધી અખંડ રાખ્યા છે માં.
એ બા, એ રોવો માં.
એ બટા, રોવું તો મારે નથી, પણ શું કરું હવે, આ મારાથી હવે કાંઈ થાય એવું નથી બટા. બટા, હું મરી જાઉં ને તો આ નાની દીકરીનું ધ્યાન રાખજે બટા.
એ બા, એવું બોલો માં.
એ બટા, રોતી સાની વહી જાવ, મેલડીમાં હવનું સારું કરશે. બટા, હું મરી જાઉં ને તો નાની બોનનું ધ્યાન રાખજે, નાની બોનને ખવડાવી લીજે બટા.
બા, એવું બોલો માં.
હે મેલડીમાં, હવે મારે મારા જવાના ટાણા આવી ગયા માં. હે માં, મારી દીકરીઓનું ધ્યાન રાખજો માં. જય મેલડીમાં, જય મેલડીમાં.
બા, બા ઉઠો ને. બા ઉઠો ને. બા, કંઈક બોલો. બા ઉઠો ને. બા. કેવી મજા આવે છે? ધક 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 ધક.
ઢાક ઢાક ઢાક.
ઓય, આ શું કરો છો તમે બજારમાં?
અમે રમી.
એ બટા, તને મેં કેટલી દાન કીધું હે કે તું આ ભિખારા આરે રમવા આયમાં, અને હજે માં મરી જઈને પાંચ દી નથી થયા ને બજારે પો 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 મંડ્યું રમવા. એ બટા, તું ઘીરે વઈ જા આપડા, હું પાણી ભરવા જાઉં પણ આય. અને અને તું શું આના રમે? ઓલી તારી માં આવશે ને તો તને સાય મૂકી આવશે. અને તમને ખબર ન પડતી કે ઘીરે રેવાય એમ. આમ ઉપડો, હાલો ઉપડો ઘીરે. ઘોડિયું આવો હો આયા કરે કોકના છોકરા આરે રમવા. એ ભગવાન, આ છોડ્યું તો હાવ ગાંડા જેવી ને ગાંડા જેવી રહ્યો. માં તો મરી જાય પણ આ તો બજારે ફાટકવા માંડ્યું.
હા હા મારી દીકરીઓ, જ્યારે તમારી માં મરીને ત્યારે કીધું તું ને કે તમારું ધ્યાન હવે મેલડી રાખશે, તો હા મારી દીકરીઓ, તમારું ધ્યાન હું લીમડા વાળી મેલડી રાખીશ. અને ભલે આ ગામમાં તમારી સાથે રમવા કોઈ રાજી ન હોય, પણ તમારી સાથે રમવા હું મેલડી આવી.
બોન, આપણને કોઈ રમવા કેમ નથી દેતા? એ બોન, એ આપણા બા મરી ગયા ને એટલે. એ બોન, એ જો આયા એમબી રમબી, હાલ આપણે એમબી રમબી એમબી.
એ હાલો ને કાયો ખા. એ આમ તો જો, એ આ છોડીને આપણે શાન શાય ગોતી અને આ તો આયા રમે હે. અરે અરર બાપ, અને આ ભિખારી કે તમને ના ન પાડી એમાં છોડી રમવાનું શું લેવા તમે રમો હો?
અમને કોઈ હારે કોઈ રમવા નથી દેતું એટલે.
એ મારી માયું તમને સાથી રમવા દે. એ તમારા બાપને ને તમારી માને ભરખી ગયું અને હવે શું અમારી છોડીઓ હારે રમવા આવો છો? એ કોઈ દી આવતી નહીં, નકર હે ને હું મારી મારીના જીથડા કરે રાની કાઢી નાખીશ બધાય. આવી ગયું હોત આ બજારમાં કોઈ જ ન આવતી હો. આય તને કહું સોટલી આમ વેતી ની થઈ જાય, કોઈ દી બજારમાં ન આવતી રમવા. હાલ બેટા આપણે
હાલ બોલ, આપણને કોઈ નથી રમવા દેતું.
એ હાલો, એક તો મોડું થાતું હોય ને આયું ને આયું ભટકાઈ જાય, દી બગડી જાય આખો આપણો. આ અતારમાં ભમરારીયુના મોઢા જોઈને તો મારા દી બગડી જો.
એલી બેરી, એવું ન બોલાય, બિચારી કોકની છોડ્યું થોડી છે ગામની, રમવા દેવાય હારે તુંય ભલામણી.
ઓહો, એટલું બધું તમને પેટમાં બરે? એ આ તમારી આવડી સોડીનું પેટમાં બારો ને તોય હારું છે. કા તો કે ઈને આમ હાલવા માંડો હવે.
હું હાલવા માંડો, આવી ને આવી રહી.
એ ભગવાન, આ મારા ઘરવાળાનું શું કરવું મારે? એ આ આ ઈની આવડી છોડીને ન થાસવી શકતા અને ઓલિયુનો જીવ બારે છે, આને કેવા કેવા મારે. એ હાલ બટા.
અમને કોઈ રમાડતું નથી. આમ રમવા જ આવી તો અમને મારી કાઢી મેક્યા. બા, તમે તો કહેતા હતા કે એ મેલડીમાં મારી સોડિયુંનું ધ્યાન રાખજો, પણ બા અમારું કોઈ ધ્યાન ના રાખતું. બા, તમે અમને આમ તમારી પાસે લઈ જાઓ ને, એ મેલડીમાં અમારી પાસે આવો ને. તમે કોણ છો?
અરે મારી દીકરીઓ, તમે બે બીઓમાં, તમે તો મને યાદ કરી એટલે તો હું આવી સૌ. અરે મારી દીકરીઓ, તમારે બેને રમકડે રમો છે ને?
હા.
હું મેલડી તમને રમકડા આપું. અરે મારી ઢીંગલીઓ, તમને જ્યારે રમકડે રમવાની ઈચ્છા થાય ને ત્યારે મને યાદ કરજો, હું મેલડી તમને રોજાના રમકડા આપીશ.
એ બોન, એ હાલ હવે આપણે ઘરે વહી જવી.
એ હાલો ને ગાયો ઘા દહ વગાડ્યા વાડીએ ઝાલામાં, પછી અહીંયા જઈને કીસે તડકો લાગે છે.
એ તડકો લાગે તો ભેદ ને તડકો લાગે હે એમ હું તું ભલામણી.
અહીંયા શું જોવો છો? એ ખબર છે કે આ છોકરા ભમરારા છે. આમ જોવો તો આમાં નરિયાય નથી ઈનો કોઈ, આમ ઈના મા બાપ મરી ગયા, આ ઘરનું કોઈ નથી, નકરા છોકરા છે. અને તમે અહીંયા જોવો, તમારે ઈના મા બાપ ઘોડે ટપકી જાવું છે.
એ પણ બેરી હું બિચારા જોઉં હું ભૂખ્યા તરસ્યા જીવે હે કે મરી ગયા એમ, અને એવું કોઈ દી ન હોય ભલામણી, બીજા જેવું હું વિચારેસ તું?
એ આ તો બીજી બજાર નથી, નકર હું તો આયા નીકળવાય રાજી નથી. આ એટલા ભમરારા હે, આપણે આયા નીકળવીને એટલે દી આખો બગડી જાય. આમ વેતા થાવ હવે સાનમાના.
એવું બધા કાંઈ હોય જ નહીં.
આને બાપા કઈ ખબર જ નથી પડતી.
બુકરાને માર તારી માસીને એક વાર તો આ પાણી ભરવા જઈ અહીંયા ને રહી. એ બાપા, એ સારે જઈ હે.
પણ હમણાં જ્યાં છે હમણાં આવશે, પણ તું શું દેખાડો કર કર કરે ભૂંડા?
આ છોકરો ન રહેતો માન તો ઓલી છોડીને મેં હુવારી હે.
પણ એ તો ઘડીક તો રાખવો પડે, હમણાં આવશે.
લે, એ પાણી ભરવા દે. એ હેલ શા મૂકી તે?
એ પણ નર નો આયા અત્યાર લગી અહીંયા બેઠી વાગ્યો ને બેડા અહીંયા મૂકીને આવી. મને ખબર જ હતી કે હવાર હવારના પોરમાં દર્શન ભૂંડી પેટના થઈ જતા, ઓલી માં મરી જઈ છોડ્યું અને મારી છોડીએ એના હારે રમતી હતી. શ્યાં જઈ પાછી ન વઈ જાય ને?
એ ના, એને હુવા દીધી. એક તો આ ટીંકુડો આપણો રહેતો નથી.
હારું કર્યા તમે હુવા દીધી. તમને કેટલી દાન કીધું કે તમે છોકરાની ધ્યાન રાખો, અને બાપા તમે તો ધ્યાન રાખતા હો, આ તો ડોબા જેવા ના ધ્યાન રાખતા.
ખબર વિના હોય છે ને ધ્યાન તો હું ઘણી રાખતો હતો.
એ તમને હું રોટલા ઢીબી ઢીબીને દઉં છું કે તમે મારા છોકરા રાખો એટલે
લે,
શું હેલે હેલે કરો હો? એ હાલ બટા, નકર આનું નહીં ધ્યાન રાખે. આ તો મારા હાથ ખોટનો એક જ છે, ખબર ન પડતી તમને કે સારી રીતે છોકરા રાખું. આમ તો જો મારા છોકરાને ખવડાયું નથી, મારો છોકરો ભૂખ્યો ત્યાં હાથ મોઢામાં નાખે છે.
એ હાલે ઢીંગલું.
બે બાપ દીકરો હા રોટલા નકામા તોડે છે બેઠા બેઠા.
હવે સાની મની વહી જાન અત્યારના પોરમાં.
હું ભલા માણા, આ વહુ તો દેકારો જ કાયમ કરતા હોય.